નમસ્કાર પ્રિય ભક્તો, શું તમે પણ વિચારમાં છો કે જાન્યુઆરી 2026નું છેલ્લું પ્રદોષ વ્રત 30 તારીખે છે કે 31 તારીખે? આ દિવસે પ્રદોષ કાળ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી રહેશે અને શિવજીની પૂજા કઈ રીતે કરવાથી મહાદેવ સૌથી વધુ પ્રસન્ન થાય છે? તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું પ્રદોષ વ્રત 2026ની સાચી તારીખ, શુભ મુહૂર્ત, સંપૂર્ણ પૂજા વિધિ અને આ વ્રતનું આધ્યાત્મિક મહત્વ. એટલે વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો. સનાતન પરંપરામાં ભગવાન શિવને કલ્યાણના દેવતા કહેવામાં આવે છે. શિવ એ એવા દેવ છે કે જે માત્ર જળ, બિલ્વપત્ર અને શ્રદ્ધા માત્રથી પણ પ્રસન્ન થઈ જાય છે. જેમ સોમવારે ભગવાન શિવ માટે વિશેષ પાવન છે, એમ ત્રયોદશી તિથિ શિવ ઉપાસનામાં અતિ મહત્વપૂર્ણ ગણાય છે. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની ત્રયોદશી એ આવતો વ્રત પ્રદોષ વ્રત કહેવાય છે. આ દિવસે ભગવાન શિવ સાથે માતા પાર્વતીની પણ પૂજા કરવામાં આવે છે, જે દાંપત્ય સુખ, આરોગ્ય અને સમૃદ્ધિ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન, જાન્યુઆરી 2026નું છેલ્લું પ્રદોષ વ્રત ક્યારે છે? પંચાંગ અનુસાર માઘ માસ શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ 30 જાન્યુઆરી 2026 શુક્રવારના રોજ પ્રાતઃ 11:09 પર શરૂ થશે. 31 જાન્યુઆરી 2026 પ્રાતઃ 8:25 સુધી રહેશે. આ રીતે પ્રદોષ વ્રત અને તેની પૂજા 30 જાન્યુઆરી 2026ના રોજ જ કરવી શ્રેષ્ઠ છે, કારણ કે આ દિવસ શુક્રવાર છે. એથી આ પ્રદોષને શુક્ર પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. શિવ ઉપાસનામાં પ્રદોષ કાળ સૌથી મહત્વનો સમય માનવામાં આવે છે. પ્રદોષ કાળ 30 જાન્યુઆરી 2026 સાંજે 5:52થી રાત્રે 8:26 સુધી રહેશે. આ રીતે શિવ ભક્તોને લગભગ 2.5 કલાકનો ઉત્તમ સમય મળશે, જેમાં મહાદેવની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. હિન્દુ માન્યતા મુજબ પ્રદોષ વ્રતના દિવસે સવારથી જ વ્રત રાખવું જોઈએ અને સાંજના પ્રદોષ કાળમાં વિશેષ પૂજા કરવી અતિ આવશ્યક છે. પૂજા શરૂ કરતા પહેલા સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો, પૂજા સામગ્રી એકત્રિત કરો, શિવલિંગ અથવા ભગવાન શિવનું ચિત્ર સ્થાપિત કરો. પૂજા વિધિ કંઈક આ પ્રકારે છે. સૌપ્રથમ ગંગાજળથી શિવલિંગનો અભિષેક કરો. ત્યારબાદ દૂધ, જળ અથવા મધથી અભિષેક કરી ધૂપ દીપ પ્રગટાવો. ફૂલ, ફળ, ભસ્મ, બિલ્વપત્ર, ધતુરા અને આંકડાના ફૂલ અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. Pradosh Vrat Katha શ્રદ્ધાપૂર્વક સાંભળો અથવા વાંચો. અંતમાં મહાદેવની આરતી કરો.
પૂજા પૂર્ણ થયા પછી પ્રસાદ સૌને વહેંચો અને પોતે પણ ગ્રહણ કરો. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ પ્રદોષ વ્રત નિયમિત રીતે રાખવાથી જીવનની તમામ બાધાઓ દૂર થાય છે, દુઃખ, રોગ અને શોકનો નાશ થાય છે, ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે, સાધકના યશ અને કીર્તિમાં વૃદ્ધિ થાય છે. વિશેષ કરીને શુક્ર પ્રદોષ વ્રત દાંપત્ય જીવન, વૈભવ, આરોગ્ય અને માનસિક શાંતિ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. ભગવાન શિવ પોતાના ભક્તોની દરેક પીડા હરી લે છે અને પોતાના આશીર્વાદથી જીવન સુખમય બનાવે છે. પ્રિય ભક્તો, આ રીતે 30 જાન્યુઆરી 2026 શુક્રવારના રોજ શુક્ર પ્રદોષ વ્રત શ્રદ્ધા અને વિધિપૂર્વક રાખવાથી ભગવાન મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા ધાર્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. ધન્યવાદ.